કેમિકલનો કંપ ગોપાલભાઈના વિસ્તારમાંથી કેમિકલયુક્ત પાણી અહીંયા આવે છે પાણી નથી મારી નાખતું કેમિકલ મારી નાખી ગોપાલભાઈ પ્રવીણભાઈને મેં કીધેલું બરાબર પ્રવીણભાઈને કીધું કે વિધાનસભામાં હું ગોપાલભાઈ પાસે એ મુદ્દો ઉઠાવીશ તમે કીધેલું મારું નામ પ્રકાશભાઈ જેલું તમે પિસ્તાલી મુદ્દા સંકલન સમિતિમાં મૂળતા એક પણ મુદ્દો કેમિકલયુક્ત પાણીનો નથી બરાબર તમે એમ તો પ્રશ્ન પૂછે હું પાંચ હજાર લેન પ્રશ્ન નથી પૂછતો પ્રશ્ન પૂછવાના પૈસા હોય તો તમને ન પૂછવાના પણ પૈસા મળતા હશે બરોબર માહિતી પ્રશ્ન ન પૂછવાના પણ પૈસા મળે એ મને ખબર છે ધારાસભ્ય પ્રશ્ન પૂછે એના મુદ્દાના પૈસા મળે ન પૂછે એના પણ મળે છે કેમિકલ યુક્ત પાણી બાબત થી ક્યાંય વાત નથી થતી કેમિકલે મારી નાખ્યો છે પાણી ભરનાર થી પેલા ભરાતું આપણને ખબર છે હોનારત માં પાણી ભરાનું ખડ ન ભરતા અત્યારે ભરી જાય ખડ નથી ભરતા બરાબર તો કેમ કેમિકલ વાત નથી લેતા ક્યારે છે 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 બરોબર કેમિકલની વાત જ કઈ નથી આવતી કેમિકલનો મુદ્દો તમારા ગામમાં છોટાઉડી ભાટ ગામ હું તમને ગામના નામ આપું છોટાઉડી ઘાટ છે ભાટ ગામમાં ઘાટ છે આ બે જૂનાગઢ જિલ્લાના સુખપુર નહીં આ તમારા વિસ્તારના ગામ આવે જેતપુરનું નું ગામ છે ઈતાઈ નથી પાણી આવે તમે આજની તારીખે એ મુદ્દો નથી લીધો ક્યાંય પણ સંકલન માં મુદ્દો પૂછો એટલે લખાય એમ તમે રોડે લાઈન નીકળી જાવે સરકાર સરકારમાં બંધારણ મુજબ તમે એ લખાય ને જવાબ આપવા બંધાય છે વિરોધ પક્ષના નેતાને જવાબ આપવા બંધાયેલ સરકાર છે આ બંધારણની વાત કરું હું રોડની વાત નથી કરતો અને યાત્રા ની કરીએ તો ભાઈ પ્રશ્ન થાય બરાબર લોકશાહીમાં બંધારણ અધિકાર આપ્યો છે એ તમે નથી કહી શકતા પ્રણભાઈ કે ભાજપ પણ આવે કે બોલા આવે આપણે ગિરાડીઓ જો કોઈ પ્રશ્ન પૂછવા આવે તો કેવું તમારે લોકશાહીમાં બંધારણનો અધિકાર છે હું નથી કોંગ્રેસમાં નથી ભાજપમાં હું ખેડૂત છાઉ ભાઈ ભાજપને પૂછીએ છીએ કે હું ભાજપમાં નથી કોંગ્રેસમાં નથી હું ખેડૂત છાઉં તમે એને પૂછું છો

ખેડૂત માટે બરોબર એ ભૂલાતું નથી પાયોજી પાયાનો પથ્થર છે એને નો ભૂલી શકીએ આપણે પાયાનો પથ્થર પાલભાઈ આંબાયા છે ઘેર વિસ્તાર નો સરકાર ની તમે તમે કરી શકો પણ પાયા તમારા વિસ્તારનું પાણી છે આ તમારે સ્વીકારવું પડશે એના માટે મુદ્દો ઉઠાવવો પડશે તમારે ઓગણ પાણી આવે આ ઉગમાંથી ઓછી પાણી આવે છે બરોબર

કોઈ વાતો કોઈ મુદ્દા એને આવકારીએ છીએ ને વેદના પીડા ભેગી કરવા નીકળ્યા છે અને એ વેદના પીડા ભેગા કરીને ભાજપના માથે નાખવાની છે બાપા ભાજપની માથે નાખવાની છે પણ ત્રણ મહત્વના મુદ્દા લઈને નીકળ્યા છે આખી વાત આપણે સાંભળ્યા પછી ચર્ચા કરવી વધારે સારી રહી ત્રણ મહત્વના મુદ્દા લઈને પદયાત્રા નીકળી છે પહેલો મુદ્દો એ છે કે કોઈ પણ ખેડૂતને અન્યાય ન થાય એ રીતે જે પહેલા પાણી ભરાતા હતા પાણી આવે એનાથી ઘેરને વાંધો નથી પાણી આવે એને એનાથી ઘેરને વાંધો નથી પણ પાણીનો નિકાલ સમયસર થવો જોઈએ પાણીનો નિકાલ સમયસર થવો જોઈએ પાણી આવે એનાથી ઘેરને વાંધો નથી પણ કેમિકલ વાળું પાણી ન આવવું જોઈએ ને એનો નિકાલ થવો જોઈએ આ મુદ્દાને લઈને પહેલી માંગ આપડી આ છે પહેલી માગણી આપણી આ છે માગણીઓ જુઓ સમજો પછી આપણે ચર્ચા કરીએ વધારે સારું રહે બીજી માગણી કે આ વખતે જે પૂર આવ્યું અને પૂરના કારણે જે ખેડૂતોને નુકસાન થયું જે મગફળી ફેલ થઈ જે માટીનું ધોવાણ થયું તો આપણી માગણી એવી છે કે સદંતર પાક ફેલ છે પડઘા પડે છે ઈકો થોડો પ્લસ માઇનસ સદંતર જે નુકસાન થયું છે તો ખેડને પૂરગ્રસ્ત જાહેર કરી પૂરગ્રસ્ત જાહેર કરી અને સંપૂર્ણ સહાય આપો અને પેકેજ આપો બીજી છે છે ત્રીજી ત્રીજી એ કે જે દરિયાકાંઠે કેનાલ છે ઈ કેનાલ આખી ખોદાઈ ગઈ એક કિલોમીટરમાં ખોદાતી નથી એક કિલોમીટરમાં ઈ એક કિલોમીટરમાં નથી ખોદાતી પંદર વર્ષથી નથી ખોદાતી ખબર નહીં ભગવાન જાણે લોઢું આવ્યું કે હું આવ્યું ખોદાતી નથી તો આપણી માંગણી ઈ છે કે કેનાલને તાત્કાલિક ખોદી અને કાર્યરત કરો જેથી આ બાજુના ગામડાઓમાં ખારા પાણી અને પીવાના મીઠા મોરા પાણીની સમસ્યા છે એનું નિરાકરણ થાય આ ત્રીજી માગણી છે આ ત્રણેય માંગણીઓને લઈને આ પદયાત્રા આજે અહીંયા બાલાગામ પહોંચી છે પણ મહત્વની વાત એ છે મહત્વની વાત એ છે લોકો માટે લડવા નીકળ્યા હોઈએ લોકો માટે અવાજ ઉઠાવવા નીકળ્યા હોય ત્યારે ત્યારે ખોટી રીતે કોઈ વાતોને અલગ રીતે લઈ જવી એ યોગ્ય નથી અખોદર ની મિટિંગ પણ મેં કીધું હતું અને અખોદર ની મિટિંગ માં પણ મેં બામણાસા ની મિટિંગ ને યાદ કરી હતી બામણાસા ની મિટિંગ ને મેં યાદ કરી હતી અને જનતા માટે જ્યારે લડવા નીકળીએ ત્યારે આમાં હાથ બાર આઠ ન હોય આમાં હાથ બાર આઠ ન હોય

પણ જો ભાજપ ને હકીકત માં કઈક કરવું હોય ને હકીકત આ બધી વાતો માં જવાની જરૂર નથી અઢારસો કરોડ ને યા ખેડૂતો માટે નથી તમારા ખીચા ભરવા માટે છે તમારે હકીકતમાં હકીકતમાં તમારે નદીને પોળી કરવી હોય ઊંડી કરવી હોય પંદરસો કે અઢારસો કરોડ માંથી એક હજાર કરોડ ખાઈ જવા હોય કોણ આપે હમણાં એકસો ને ઓગણ ચાલીસ કરોડ ગોપાલભાઈ ફાળવા એકસો નદી સાફ ના થાય પૈસા સાફ થઈ ગયા તો હજી જો આપણે નહીં જાગીએ હજી બીજી ત્રીજી વાતો માં ઉભા રહેવું તો આ પંદરસો ને અઢારસો કરોડ એ હોયા જાહે પછી માઇક પકડીને વાતો કરજો કોઈ ફેર નહીં પડે પૂછ્યો પ્રશ્ન પછી ભાજપને હું કોઈને ટાર્ગેટ નથી કરતો પણ જ્યારે લોક લડાઈ નીકળી હોય આ એટલા લોકો એમને નથી ભેગા થયા ભાવથી ભેગા થયા છે પ્રેમથી ભેગા થયા છે અહીંયા એક એક વ્યક્તિ આવ્યો છે એ કોઈને બોલાવીને નથી લાવવામાં આવ્યા ગોપાલભાઈના ના ભાવ થી આવ્યા છે ની પીડા થી આવ્યા છે ની વેદના થી આવ્યા છે ત્યારે અહીંયા કોઈ મુદ્દામાં હાથ બાર આઠ માં નામ ન હોય સાહેબ જે લડે એને સમર્થન હોય જે લડે એને સપોર્ટ હોય અને લડવા નીકળ્યા છે બાર બાર ચૌદ ચૌદ દિવસ ચાલવા નીકળ્યા છે હુકામ ચાલવા નીકળ્યા હુકામ ચાલવા નીકળ્યા તમને કહું તમારા ગામડે હું કાર લઈને પણ આવી શકતો તો ટુ વ્હીલ લઈને આવી શકતો તો પણ ત્યાં આવ્યો હોય તો તમારી પીડાને તમારી વેદના દીકરાને નો સમજાય તમારી પીડાને તમારી વેદના મારે સમજવી હોય તો પહેલાં મારે મારા શરીરમાં પીડા ઉપાડવી પડે વેદના ઉપાડવી પડે પીડા કોને કહેવાય વેદના કોને કહેવાય એની અનુભૂતિ મારે કરવી પડે અને એની અનુભૂતિ થાય તો મને ખબર પડે કે સાહેબ તમારી પીડાને તમારી વેદના શું છે એટલા માટે હાલતો હાલતો નીકળો છું પગમાં ચાલા પડ્યા છે છતાં મારા પગની અંદર પીડા છે મને નાની લાગે છે કારણ કે તમારો પ્રેમ એટલો બધો મોટો છે મારી પગની પીડા મને ખૂબ નાની લાગે છે મારા પગની વેદના મને ખૂબ નાની લાગે છે કારણ કે તમારા આશીર્વાદ છે અમારી માથે એટલા બધા વધારે છે આજે ખેડની અંદર લોકોનું ઘોડાપુર નીકળ્યું પાછળ વાળા ઘરે ઘરે ના પાડે કોઈ જાતા નહીં કોઈ જાતા નહીં કોઈ જાતા નહીં ઘેરના લોકોએ કોઈ ક્યાંય એની વાત ગ્રાહ્ય ન રાખી અને દરેક ગામડાની સભામાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને એક મેસેજ આપ્યો છે કે હવનમાં હાટકા નાખવા વાળાને પોતળીયે નાખી દેશે પ્રજા અને વાત રહી બીજી કે વાત થઈ કેમિકલ વાળા પાણીની જવાબદારી કોની છે સરકાર ની જવાબદારી કોની છે સરકારની અને એ મુદ્દા માટે અમે લડીશું ગોપાલભાઈ પણ લડશે અમે પણ લડીશું પણ મહત્વની વાત એ છે એક વાત યાદ રાખજો મને એક દાદા એ કીધું ગોપાલભાઈ કે વિસાવદર વરસાદ પડે તો એની પહેલી અસર ઘેડ થાય અને પાછું એને ફરીને મને એવું કીધું

જે લોકો ને પેટ માં વેદના ઉલપડી છે આ વેદના લોકો નું કઈ સારું થાય એ ચોય નથી હકતા ત્યારે મારે તમને કેવું છે કે હવે વિસાવદર વાળી કરવી છે આ કે ના વિસાવદર વાળી કરવી છે આ કે ના વિસાવદર વાળી કરવી છે આ કે ના સાંભળી લેજો ને હમજી લેજો હજી સુધરી જાજો બાકી રસ્તે ચડી જાહો બધા જૂના રોડે ચડાવવા ભલે ને ખાડામાં પડે આપણે હું જૂના રોડે ચડાવવા આપણે આગળ આવે પાછળ આવે આગળ આવે ને પાછળ આવે લોકોને કહે નથી જવાનું નથી જવાનું નથી જવાનું સાહેબ સૌથી વધારે આ અંદર તો આપણે છે પાછળ જતા રહીએ તો સૌથી વધારે કોળી સમાજ સમાજના લોકોદના છે અને કોળી સમાજની અંદર હું અત્યારે એ નોંધ લાવે કે ઓછા ગામ હોય આખું ગામ ચડું તું સાહેબ આખું ગામ હિલોળે ચડું તું પ્રેમ આપ્યો જે ભાવ આપ્યો

કોઈ હેરાન કરે કોઈ અટકાવે કોઈ પ્રશ્ન પ્રશ્ન પૂછે પૂછવો જોઈએ એની પદ્ધતિ હોય એની સિસ્ટમ હોય પૂછવો જ જોઈએ લોકશાહીની અંદર પ્રશ્ન પૂછાવો જ જોઈએ એની સિસ્ટમ હોય એની પદ્ધતિ હોય અને પદ્ધતિ પ્રમાણે આવેલા પ્રશ્નને અમારે આવકારવો જોઈએ અમારી જવાબદારી છે આવકારીએ છીએ અમે તમારો મુદ્દો છે તમારી વાત છે હું આવું હું લાઈવ કરીશ પણ શરત એટલી હું આવ્યા પછી ધીમું નહીં બોલું ભાજપ વાળા ને ઉપાડીશ પછી તમને દેવાભાઈ ની શરમ નડે તો